સામાન્ય અરજીના આધારે બે દીકરીઓને મામલતદાર દ્વારા પંદર દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મૂકી દેતા વડોદરાના એડવોકેટ નીરજ જૈને તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉઠાવ્યા પાદરામાં વડોદરાના હિન્દુ આગેવાન અને એડવોકેટ નીરજ જૈને તંત્રની કામગીરી સામે રોષ ઠાલવ્યો પાદરા પોલીસ મથકે સામાન્ય ઝઘડામાં યુવકની અરજીના આધારે બે દીકરીઓને મામલતદાર દ્વારા પંદર દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલી દેતા હિન્દુ આગેવાનોમાં રોષ ફાટી નીકળ્યો છે જેમાં એક દીકરી દિવ્યાંગ હોવા છતાં તેને પંદર દિવસ માટે જેલ ફટકારતા રોજ બબુકી ઉઠ્યો છે જામીન કાર્યવાહી માટે યોગ્ય કાગળની માંગણી કરતા પાદરા મામલતદાર કચેરીમાંથી કાગળ ન આપ્યા હોવાના ગંભીર આક્ષેપ નીરજ જૈને કર્યા નીરજ જૈન સાથે પાદરા બજરંગ દળ સહિતના વિવિધ હિન્દુ સંગઠનોએ પંચતંત્ર સામે યોગ્ય કાર્યવાહીની માંગ કરી કાર્યવાહી નહીં થાય તો હિન્દુ સંગઠનો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારી ઘટના ગુજરાત અને ભારત માટે એકદમ કમનસીબ ઘટના છે ભારતના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એક તરફ બેટી બચાવો બેટી પઢાવો ની વાત કરે છે દિવ્યાંગની વાત કરે છે અને એમના અધિકારીઓ ભારત સરકાર અને ગુજરાત સરકારના અધિકારીઓ પોલીસ તંત્ર એક તરફ ના નામદાર સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે ભારતમાં અલગ અલગ વિસ્તાર બતાવવો નહીં જોઈએ પાકિસ્તાન વિસ્તાર નહીં બોલવો જોઈએ હિન્દુ મુસ્લિમ વિસ્તાર નહીં કરવો છે પરંતુ કમનસીબે પાદરાની અંદર પાદરા પોલીસ સ્ટેશનના એ અનામ હેડ કોન્સ્ટેબલ પુનિત વાલા બક્કલ નંબર એક હજાર એકતાલીસ વાળાએ એક ચેપ્ટર કેસ બે દાખલ કર્યા બે દીકરીઓ સામે એમાંથી એક દિવ્યાંગ છે દીકરીઓની ઉંમર છે પચ્ચીસ વર્ષ અને સત્યાવીસ વર્ષ આ દીકરીઓ સામે જે કેસ ચેપ્ટર કેસ કરવામાં આવ્યો આ ચેપ્ટર કેસમાં એવું લખ્યું છે કે જે સાત પેડી થી આ જગ્યાએ દીકરીઓ રહે છે એવું કહે છે કે હિન્દુ મુસ્લિમ વિસ્તારમાં હિન્દુ મુસ્લિમ છે અને આ દીકરીઓ મુસ્ હિન્દુ ધરેને મુસ્લિમ વિસ્તારમાં રહે છે જ્યારે આપણા દેશમાં સુપ્રીમ કોર્ટ એવું ક્યો છે કે હિન્દુ મુસ્લિમ વિસ્તાર કેવો ના જોઈએ નામદાર આંધ્રપ્રદેશના જસ્ટિસે કહ્યું તો તેને પણ ઠપકો નામદાર સુપ્રીમ કોર્ટે આપ્યો છે પરંતુ પાદરામાં એક કોન્સ્ટેબલ આવું કહેવાની હિંમત કરે અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ કક્ષાનો અધિકારી આ ચેપ્ટર એના પર ઓર્ડર કરે અને આ પાદરાની બે દીકરીઓ જેમાંથી એક દિવ્યાંગ છે એ દીકરીઓને ચોવીસ તારીખ થી જેલમાં મોકલી દીધી અને તારીખ આપી આઠ દસ મને આશ્ચર્ય થયું કે પાદરામાં ને ગુજરાતમાંથી ગુજરાતમાં આ બે દીકરીઓ જેટલું આતંકવાદી કોઈ નહીં હોય એક્ઝિક્યુટિવ મેજીસ્ટ્રેટ પાદરાના દ્રષ્ટિએ એટલા માટે એને જેલમાં મોકલી દીધી છે એના આજે એના વકીલ તરીકે અહીંયા આવ્યા પ્રોસીડિંગ જોવા માટે અને નકલ માંગી તો નકલ આપવાની વાત બાજુ એ પરંતુ એવું કહેવામાં આવ્યું કે અમારો જે અધિકારી છે જેને પાવર ડેલીગેટ કર્યા છે અધિકારી અહીંયા છે નહીં નરેશભાઈ નામનો સાહેબ જ્યારે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની સહીથી જ્યારે ઓર્ડર થતો હોય અને એ વખતે અધિકારી એવું કહેતો હોય એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ એવું કહેતા હોય મારે સાહેબ ના છૂટકે કહેવા પડે છે તમનસીબી છે પણ એ બે દીકરીઓના જીવનનો સવાલ છે જો કોઈની પણ બહેન દીકરીઓ ચાહે હિન્દુ હોય મુસ્લિમ હોય ક્રિશ્ચિયન હોય કોઈ બી હોય કોઈની પણ બહેન દીકરીને ચૌદ દિવસ સુધી એક સામાન્ય બોલાચાલીના ઝઘડાની અંદર ચૌદ દિવસ જેલમાં નાખી દેવામાં આવે અને એમાં હિન્દુ મુસ્લિમ કરવામાં આવે તો આ તંત્ર ક્યાં જઈ રહ્યું છે મારું એક્ઝિક્યુટિવ મેજીસ્ટ્રેટે સ્પષ્ટ કહ્યું છે કે તમારે કોગ્નિજન્સ લેતા પહેલા નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન વાંચવી જોઈએ અને તમે નકલ આપવા માટે અખાડા કરી રહ્યા છો ટાઈમ બરબાદ કરી રહ્યા છો હું અહીંયા ત્રણ વાગ્યા અઢી વાગ્યા નો આવ્યો છું અત્યારે સાડા ચાર થયા તમે નકલ નથી આપી આગ્રામાં જે પ્રકારે હમણાં ઘટના ઘટી ચોવીસ તારીખે આગ્રાના ચકલા વિસ્તારની અંદર બે વણિક દીકરીઓને કેવળ એક એનસી ફરિયાદના આધારે ધમકીના આધારે એ લોકોને ચૌદ દિવસની જેલમાં પાદરા મેજીસ્ટ્રેટે મોકલી આપ્યા પાદરા મામદાર સાહેબે જે આ માનવતા વિરુદ્ધનું કૃત્ય છે પાદરામાં ખૂબ અસામાયિક તત્વો બિન્દાસ્તી પ્રવૃત્તિઓ દેશ વિરોધી અને સમાજ વિરોધી પ્રવૃત્તિ કરી રહ્યા છે એને પણ ચૌદ દિવસમાં ક્યારે ધકેલે નથી પણ આ વાણિક દીકરીઓ એમાં એક દિવ્યાંગ એક દીકરી છે એને ચૌદ દિવસ માટે જેલમાં મોકલી આપી છે આ માનવતા વિરુદ્ધ નું કૃત્ય છે સમાજ વિરુદ્ધ નું કૃત્ય છે અમે આમ અંગે વિશ્વ પરિષદ માગણી કરીએ છીએ કે આ દીકરીઓને તાત્કાલિકમાં તાત્કાલિક અને મુક્ત કરવામાં આવે નહીં તો આગામી સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું આ સમાજ વિરોધી કૃત્ય છે અને માનવતા વિરુદ્ધ પૂછ્યો છે વડાપ્રધાન જ્યારે દીકરી પઢાવ દીકરીને વધુ વધુ પ્રોત્સાહન આપે છે અને એમાં જ્યારે દિવ્યાંગ દીકરીઓને વડાપ્રધાન જ્યારે પોષણ આપતા હોય એવા સંજોગોમાં સામાન્ય કારણ બતાવીને એ દીકરીઓને જ્યારે ચૌદ દિવસ સુધી જેલમાં ધકેલી દેવાતી હોય એક હનીફ ગામના એની અરજી તો હનીફ મલેક નામના વ્યક્તિની અરજી ઉપર એ બે વણિક દીકરીઓને જ્યારે જેલમાં મોકલી દેવામાં આવી છે આની શરમના ઘટના બીજે કોઈ ન કહી શકાય અને આ એવો સમય છે કે જે સમયની અંદર તહેવારોના સમય છે અને એવા સમયની અંદર આજે કૃત્ય કર્યું છે ખૂબ ખૂબ છે છે વખોડી અને આગામી સમયમાં તાત્કાલિક મુક્ત નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન દ્વારા આ વણિક સાથે છેલ્લા સમય સુધી ઉભી રહેશે જય શ્રી રામ એ બાબતમાં પોલીસ તરફથી કોમ્યુનલ શાંતિ ભંગ કરવા બાબતની અત્રેની કચેરીને અરજી મળી હતી બે બેનો વિરુદ્ધ જે છ મહિનાની અંદર બીજી વખત આવી ફરિયાદ આવતા તંત્ર તરફથી એમને જામીન ભરવાનું કહેવામાં આવતું હોય છે જામીન રજૂ ન થતા તેમને જેલ વોરંટ ભરવામાં આવેલ છે જે બાબતમાં વિદ્વાન વકીલ શ્રી આજે મારા રૂબરૂ આવી તાત્કાલિક કાગળોની માંગણી કરેલ હતી કે અમને તાત્કાલિક કાગળો જોવા આપો અમારા દ્વારા તેમને જણાવવામાં આવ્યું હતું તેમાં કાગળિયા જે ઓલરેડી અમારી પાસે ઉપલબ્ધ છે એ આપેલા હતા એમને વધુ પ્રોસિડિંગ ને એ બધાની નકલ જોવા માંગણી કરી હતી તંત્ર તરફથી એમને એક અરજી કરવાનું અમે જણાવ્યું વધુ તેમને અર્જન્સી હતી એટલે અમારા જે નાયબ મામલતદાર છે જેમના હસ્તક આ કાગળો છે એ વારસાઈ ઝુંબેશ અંતર્ગત ગામડાઓમાં ગયા હોય ત્યાં કામગીરી બજાવતા હોય એમને સાડા પાંચ વાગ્યા સુધી વાટ જોવાનું કહેવામાં આવ્યું જેનું ઊંધું અર્થઘટન કરી સદંતર ઘટનાને અલગ જ રૂપ આપી દેવામાં આવ્યો છે આક્ષેપ છે એ જો એમણે ફરિયાદો આપવામાં આવેલી હોય તો એ અરજીઓ રજૂ કરી શકે છે આપણે એમાં વિગતવાર તપાસ કરીને કાર્ય